નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના મગફળીના ભાવની વાત કરીશું. આજે ભાવમાં સુધારો થયો કે ઘટાડો, આ તમામ માહિતી વિશે આજે વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મગફળીના ભાવની વાત કરીએ તો જેતપુર 661થી, બાબરા 969થી 1311, ડીસા 912થી 1455, હળવદ 950થી 1420, હિંમતનગર 900થી 1595, સાવરકુંડલા 850થી 1311, ગોંડલ 941થી 1351, ભિલોડા 885થી 1150, વડગામ 1041થી 1231, પાલીતાણા 800થી 1180, દિયોદર 1100થી 1420, સિદ્ધપુર 1050થી 1213, ખાંભા 680થી 1315, ઈડર 950થી 1575, લાખાણી 1100થી 1251, ધાનેરા 950થી 1314, થરાદ 1056થી 1258, બોટાદ 935થી 1220, તળાજા 1000થી 1656, કોડીનાર 811થી 1370, થરા 1021થી 1201, શિહોરી 1077થી 1221, કુકરવાડા 1060થી 1060, ભેસાણ 701થી 1321, મહુવા 801થી 1305, પીલુડા 1000થી 1214, પાટણ 1000થી 1170, નેનાવા 1050થી 1346, જસદણ 980થી 1360, પાંથાવાડા 1100થી 1511, પાલનપુર 950થી 1495, ભાવનગર 985થી 1648, ઇકબલગઢ 950થી 1370, રાધનપુર 1010થી 1180, ભીલડી 1000થી 1401, જામખંભાળિયા 800થી 1238, તલોદ 950થી 1511, વાવ 1091થી 1160, વિજાપુર 1000થી 1380, ભાભર 1120થી 1225. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.